રાજુ કરપડા કાલે બોટાદ જવાનો. જેની માએ હવા હેર હૂંઠ ખાધી હોય એ રોકવાની કોશિશ કરે.
ગુજરાતની અત્યારે અત્યારે ખેડૂત મિત્રો લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર જે મહા આંદોલન ચાલી રહ્યું છે, રોડ રસ્તા મેદાનની અંદર મિત્રો આવી તો લોકો લોકોને લોકોને હુમલાઓ થઈ રહ્યા છે, પોલીસ ઉપર હુમલાઓ થઈ રહ્યા છે. કેજરીવાલની એન્ટ્રી થશે, ગોપાલભાઈ ઇટાલિયા શું ઘૂસવાના છે કે શું મિત્રો ચૈતર વસાવા આવશે મેદાનની અંદર, જે પણ નેતા આવશે બધા નેતાની અટકાયત થઈ જવાની છે, બધા લોકોને જેલની અંદર નાખી દેવામાં આવશે. તમને લોકોને ખબર છે કે ઈસુદાન ગઢવીને પણ જેલની અંદર નાખી દેવામાં આવ્યા છે, આમ આદમી પાર્ટીના સૌથી મોટા નેતા. છતાં મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ધક્કા મારી મારીને નાખવામાં આવે છે. તો ચૈતરભાઈ વસાવા તો હજી હમણાં જેલમાંથી બહાર આવ્યા છે, તો મિત્રો તે પણ આવે છે તો તેમને પણ નાક મને લાગે છે કે જેલની અંદર નાખી દેશે. અત્યારે બોટાદની અંદર જે ચાલી રહ્યું છે ને, લોકો રોડ રસ્તા મેદાનની અંદર છે, હુમલાઓ થઈ રહ્યા છે, લોકોને ઈજાઓ પહોંચી રહી છે, લોકો પોલીસ ઉપર મિત્રો વાત કીધો પથ્થરમારો કરી રહ્યા છે, ગાડીઓ તોડી નાખવામાં આવી છે. જે મિત્રો વાત કીધું અત્યારે ગુજરાતની અંદર જે ખેડૂત લોકોનો રોષ ભરાયો છે, જે મિત્રો ખુલ્લેઆમ ગુસ્સે થયા છે, ગામડાઓ ઉપર ગામડાઓ લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે. ખેડૂત લોકોનું સૌથી મોટું મહા આંદોલન અત્યારે ચાલી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક અત્યારે લાખો આદિવાસી સમાજના લોકો પણ મિત્રો વાત કીધું આવનારા ટાઈમની અંદર શું મેદાનની અંદર આવશે ચૈતરભાઈ વસાવા સાથે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક લઈને ભાઈઓ બોટાદની અંદર, કારણ કે એક ખેડૂત લોકો માટે નહીં, આખા ગુજરાતની અંદર જેટલા ખેડૂત લોકો છે ને તે બધા લોકો મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક આ આંદોલનની અંદર જોડાઈ શકે છે. કારણ કે આ બોટાદની અંદર જે આંદોલન ચાલી રહ્યું છે તે ખાલી બોટાદ માટે નથી, આખા ગુજરાતની માટે છે. ગુજરાતની અંદર કપાસનો ભાવ નથી, ક્યાંક ને ક્યાંક ખેડૂત માટે મિત્રો વાત કીધું અત્યારે રોવાના દાડા આવ્યા છે, કારણ કે ગુજરાતની અંદર હાલ જે મિત્રો આંદોલનો ચાલી રહ્યા છે. ગુજરાત એટલે કે મિત્રો તમને લોકોને ખબર છે કે ખેડૂતોનો મિત્રો વાત કીધું ગુજરાત, તો ગુજરાતની અંદર આવું થઈ રહ્યું છે. ત્યારે ચૈતરભાઈ વસાવા આવશે મેદાનની અંદર, ગોપાલભાઈ ઇટાલિયા આવશે મેદાનની અંદર, કેજરીવાલ આવશે મેદાનની અંદર, જે પણ થશે આવનારા ટાઈમની અંદર જોવા જેવું થશે. વિડીયોને બને એટલો શેર કરતો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં એટલી જ માહિતી, આપણી નવા વીડિયો મળી.